સરકારના નુમાઇંદાઓ સરકારની એસી કી તૈસી કરતા હોય તેવી ઘટના સામે આવી છે. સરકારી સ્કૂલમાં ભણતી દીકરીને જીવન મરણ વચ્ચે ઝોલા ખાવા પડી રહ્યા છે. ગંભીર રીતે દાઝેલી દીકરીની સારવાર વડોદરાની સ્ટર્લિંગ હોસ્પિટલમાં ચાલી રહી છે. માતાની કરુણ વેદના સાથે આ સારું ઘણું બધું કહી રહ્યા છે. વિશેષ અહેવાલ બેટી બચાવો. આ ઘટના પંચમહાલના ગોધરાની છે. સમગ્ર ઘટનામાં ભોગ બનનાર ખુશ્બુબેન બારૈયાના માતા સુરેખાબેન બારૈયા સિંગલ મધર છે. તેમનું માનીએ તો તેમને સંતાનોમાં ત્રણ દીકરીઓ છે, જેમાં સૌથી મોટી ખુશ્બુ બારૈયા ઉંમર વર્ષ 13 ગોધરા સરકારી સ્કૂલમાં ભણતી દીકરી છે. જેમાં ગત તારીખ 17/8/2024ના રોજ સ્કૂલમાં રિસેસ દરમિયાન તે બહેનપણીઓ સાથે રમતી હતી, ત્યારે રહસ્યમય સંજોગોમાં પડેલા જ્વલનશીલ પ્રવાહી ચપેટમાં આવી જતા સળગી હતી, જે બાદ તેને સ્કૂલના શિક્ષકો દ્વારા વડોદરાની સ્ટર્લિંગ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઘટના એક મહિના પહેલાંની છે, પરંતુ દાખલ કર્યાના 3 દિવસ પછી સ્કૂલવાળાઓ બીજા પૈસાની વ્યવસ્થા કરીને આવે તેમ કહી દીકરીને હોસ્પિટલમાં મૂકીને જતા રહ્યા, જે બાદ હોસ્પિટલ દ્વારા બિલનું મીટર ચાલુ થઈ ગયું. શિક્ષિકાઓ દ્વારા માત્ર 1 લાખ રૂપિયા જમા કરાવવામાં આવ્યા પછી હાથ અદ્ધર કરી દીધા. હાલ 12થી 13 લાખનો ખર્ચ થઈ ચૂક્યો છે. માતા દ્વારા લોકો પાસે દીકરી ખુશ્બુની સહાય માટે ભારે આક્રોશ સાથે લોકોને સહાય માટે અપીલ કરી રહી છે. ગંભીર રીતે દાઝેલી દીકરી છેલ્લા 3 દિવસથી વેન્ટિલેટર પર છે. માતાનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી થઈ રહી નથી. પોલીસ એફઆઈઆર કરતી નથી અને કહે છે કે તમે કેટલું ભણ્યા છો, એફઆઈઆરનો મતલબ જાણો છો તેમ પોલીસ પૂછી રહી છે. આમ કહેતા માતા પોતાના આંસુ રોકી શકતી નથી. મામલો ગોધરાના કાજીવાડા પ્રાથમિક શાળા ખાતે ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ખુશ્બુ બારૈયાનો દાઝી જવાનો મામલો છે, જેમાં જવાબદાર શિક્ષકોએ વિદ્યાર્થીનીની સારવારની ખાતરી આપ્યા બાદ હાથ અદ્ધર કરી લીધા. વિદ્યાર્થીનો ગરીબ પરિવાર હાલ તો મૂંઝવણમાં મુકાયો છે. ગોધરા કાજીવાડા ખાતે આવેલ સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળામાં દાઝી જતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ સમગ્ર ઘટના શિક્ષકો શાળામાં હાજર હોવા છતાં સામે આવી હતી. વિદ્યાર્થીની ગંભીર રીતે દાઝી જતા શાળાના શિક્ષકો દ્વારા તેને જે તે સમયે ગોધરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા બાદ તેને વધુ સારવાર માટે વડોદરાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જે સમયે એ વિદ્યાર્થીની સારવારની જવાબદારી પરિવારના સભ્યોની હાજરીમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા શાળાના શિક્ષકોને સોંપવામાં આવી હતી. ત્યારબાદ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીનીને વડોદરા ખાતે લાવી ખાનગી મોંઘાટ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા બાદ શિક્ષકોએ હાથ અદ્ધર કરવાની સાથે વિદ્યાર્થીનીના પરિવારજનોના ફોન રિસીવ કરવાના બંધ કર્યા હતા. કરુણ આક્રંદ સાથે માતા સુરેખાબેન પોલીસમાં એફઆઈઆર દાખલ કરવા માટે ગયા ત્યારે પોલીસ દ્વારા એફઆઈઆરનો મતલબ તમે જાણો છો, એટલું ભણેલા છો તેમાં કહી વાતને ટાળી રહ્યા છે. માતા વધુમાં આક્ષેપ કરી રહ્યા છે કોઈ પોલીસ દ્વારા જાણ જોગ લેવામાં આવી છે. સ્કૂલ એફએસએલ પણ આવ્યું, પરંતુ ઘટના એક મહિનો થવા છતાં પણ કશું જ બહાર આવ્યું નથી કે દીકરીની સાથે ખરેખર શું થયું છે. સુરેખાબેન કહે છે કે શાળાના શિક્ષકો પોલીસમાં આપેલી અરજી પરત ખેંચવા માટે પરિવારજનો પર દબાણ કરી રહ્યા છે. હાલ તો પરિવારજનોની હાલત કફોડી બની છે. શાળામાં જવાબદાર શિક્ષકોની બેદરકારી હોવા છતાં શાળાના શિક્ષકોએ હાથ અદ્ધર કરી લીધા. ગરીબ પરિવારની સ્થિતિ કફોડી બની છે, કારણ કે હોસ્પિટલનું મીટર ચાલુ છે, કોઈ સહાય મળતી નથી. દીકરી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. દીકરીની સ્થિતિ જોઈ માતાના તેના આંસુ રોકી શકતી નહીં. તંત્ર સામે પરિવાર લાચાર જેવી હાલતમાં છે.
પટેલવાડામાં, કાજીવાડા સ્કૂલ, આઠમામાં.
પણ સ્કૂલનું નામ? કયા ધોરણમાં ભણતી હતી દીકરી? શું નામ છે દીકરીનું?
ખુશ્બુબેન બારિયા.
અચ્છા, એક તરફ સરકાર એવું કે છે બેટી પઢાઓ બેટી પઢાઓ, તો આ યોગ્ય આ સૂત્ર એને અહીં મેચ થાય છે આ વાત અહીંયા?
સુરેખા પડાવો નથી થતી ને. કઈ સરકાર કઈ બાજુ મદદમાં છે, કઈ બાજુ? જ્યારે હું બેટી પઢાઓ બેટી, મારી છોરીને હું નથી ભણી એટલે મારી છોરી માટે હું ઘેર ઘેર વાહન કહીને કે મારી છોકરી આગળ ભણે, અને મારી છોરી ભણવામાં ઘણી હોશિયાર છે. મમ્મી તને લોકો આવું કરે, હું ક્યારે એવું થાય ને એવું નહીં કરું. અને મારી છોરી એમ કે મમ્મી હું મોટી થઈને મારી બે બહેનોને પાલવીશ. અત્યારે મારી છોરી જ ભગવાનના ઘેર જવાની તૈયારી છે, તોય કોઈ મદદ નહીં કરતું કે કોઈ નહીં સરકાર મદદ કરતી. પોલીસ વાળા કહે છે બેન ભણેલા કેટલા છો, લોકો કાગળિયા વાંચો તો મને સમજ પડે છે. એમ કે જામો સાહેબે મને એવું કીધું. એફઆરઆઈ એટલે કેવી? તો હું પૂછું એમને કે મને સમજાવો, નથી ભણેલી, એફઆરઆઈ એટલે કેવી મને સમજાવો, કેવી એફઆરઆઈ? કે છે કેટલા બધાને ભેગા કરીને આવશો એફઆરઆઈ લખાવા.
બેન, દુઃખ થાય છે, આ લોકો મદદ નથી કરી રહ્યા તમને?
ઘણું દુઃખ થાય. અને સરકાર કે છે કે બિન આધાર બિન ના એ હોય એને મદદ કરે. અત્યારે જે પણ કોઈ સારા હશે એને મારી મદદ કરી છે, એમનું હું નહીં ખોટું બોલું, પણ અત્યારે જે આવી રીતે મદદ જોઈએ તો કોણ સપોર્ટમાં છે? અને હું કહું છું કે જે લોકોનો છોકરો ભણે છે, મારી છોકરી દજાઈ કાલ ઉઠી તમારા છોકરીઓ જોડે કઈ ગલત થઈ જશે તો કોણ જવાબદાર રહેશે? હરેક શિક્ષક એવું કહે છે કે અમારી જવાબદારી નથી હોતી. પોલીસ વાળા એવું કહે છે શિક્ષકોની આટલી બધી જવાબદારી ના હોય.
તમને શું લાગે છે, શેનાથી દાજી હોય એવું લાગે છે દીકરી?
મને મારી છોકરી સેનેટાઈઝરથી દાજી એવું લાગતું જ નહીં, કેમ કે મારી છોરીની જ કન્ડિશન એટલી ખરાબ છે.
તો કોઈ બચાવવા ના ગયું દીકરીને? ક્યાં આગળ થઈ આ ઘટના? કઈ બની?
એ સ્કૂલમાં થઈ તું કશું
કયા રૂમમાં બની, ક્યાં બની?
એને બે ઉપર નીચે છે, એક થી ત્રણ ધોરણ સુધી ઉપર બે ક્લાસ છે, એ બે ક્લાસમાં છેલ્લા ક્લાસમાં બની, પણ કયું ધોરણ છે એ નહીં ખબર મને સાહેબ. અને હું તો સર ઘેરે નથી, હું મારા ભાઈના ઘરે આવી હતી પાદરા લાકડી બાંધવા. અને મારી છોકરીને આવું પણ મારી છોકરી કહેતું હોય છેલ્લા આવડે 2 દિવસ 3 દિવસ એની તબિયત સારી હતી. મને એવું હોય કીધું મમ્મી રિસેસમાં નહીં થયું. મેં કીધું બેટા તારી મેડમો કહે છે કે રિસેસમાં થયું, મમ્મી જુઠ્ઠું બોલે એમ. અને મારી છોરી એમ હોય કીધું કે મમ્મી મને આટલું હરગી તો મને કીધું કે મારા મમ્મીને ફોન કરો, તો મારા મમ્મીને ફોન પણ ના કર્યો શિક્ષકોએ. મને 3 વાગે 3:30 4 વાગે ફોન આવ્યો.
એમ. અને શિક્ષકો 2:30 વાગ્યાની મારી છોકરી હરગેલી, 4 વાગે મને ફોન કરીને કહે છે કે તમારી છોકરી આવું થયું છે, થોડુંક જ થયું છે કે એમ.
મોટી ઊંઘ રાખી. પછી બજારથી કપડાં લઈ આવ્યો. એવા કપડાં કાઢી નાખ્યા.
આ તો એ મારો જીવ ના રહ્યો તો અહીં તો આ દવાખાને ખબર પડી કે દવાખાનામાં 45% કીધેલું હોય, 80% ઉપર.
બજારથી કપડાં બપડા લાવી પહેરાયા. એવા કપડાં કઢાયા ઘેરના સ્કૂલમાં બજારથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.